ગુજરાતનો સરહદી જિલ્લો એટલે છોટાઉદેપુર અને તેમાંય મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજ્યની સરહદે આવેલા કવાંટ તાલુકાની હાફેશ્વર ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ તુરખેડા ગામના ગીરમીટિયા, આંબા ફળિયા અને બુડુની ફળિયાના લોકો નર્મદા મૈયાના કિનારે અને પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે અને પ્રકૃતિના ખોળે વસેલા કુદરતના સંતાન એવા આદિવાસી સમાજના 120 જેટલા પરિવારો વર્ષોથી નિવાસ કરી રહ્યા છે. પરંતુ તુરખેડા ગામના ગીરમીટિયા, આંબા ફળિયા અને ડુબની ફળિયાના લોકોને રોડ રસ્તા, શિક્ષણ, આરોગ્ય જેવી બુનિયાદી સુવિધાઓ પણ તેમના નસીબમાં નહીં હોય એ રીતે આ ગામ સુધી જવા માટેનો 7 કિલોમીટરનો રસ્તો હજી સુધી બન્યો જ નથી. તો ગામના બે ફળિયામાં શિક્ષણની કોઈ સુવિધા નહીં હોવાના કારણે અહીંના મોટાભાગના લોકો નિરક્ષર રહ્યા છે. સાથે જ રોડ રસ્તાની સુવિધા નહીં હોવાના કારણે કોઈ બીમાર પડે તો જોડીમાં ઉચકી 7 પર્વતો ચડી ઉતરીને ખડલા સુધી પહોંચે પછી વાહન મળે છે, ત્યારે તેઓ હોસ્પિટલ સુધી પહોંચી શકે છે. છોટાઉદેપુર જિલ્લામાં સરદાર સરોવર ડેમમાં જમીન ગુમાવનાર આદિવાસી પરિવારોની સ્થિતિ દયનીય જોવા મળી રહી છે. સરદાર સરોવર નર્મદા ડેમ બનીને તૈયાર થઈ ગયો અને તેનું પાણી ગુજરાતના છેક કચ્છ સુધીના વિસ્તાર સુધી પહોંચી રહ્યું છે. તેના કારણે ગુજરાતભરના ખેડૂતોને ફાયદો પણ થઈ રહ્યો છે. પરંતુ મા નર્મદાના દીકરા સમાન આદિવાસી સમાજના લોકોએ ગુજરાતને લીલુંછમ કરવામાં પોતાની મહામૂલી જમીન, જન્મભૂમિ ગુમાવી અને બલિદાન આપ્યું. એ જ બલિદાન આપનાર આદિવાસી પરિવારો આજે નર્મદા નદી કિનારે વસતા હોવા છતાં તરસ્યા રહે અને તેમને અસરગ્રસ્તો વિસ્થાપિત ગણવામાં આવ્યા નથી. અને આજે તેઓના ઘરોની આજુબાજુ પાણી આવી જતા ટાપુમાં ફેરવાતા સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે Pithora Samacharની ટીમ પહાડીઓ સર કરી 7 કિલોમીટર પગપાળા ચાલીને ગીરમીટિયા આંબા ફળિયા પહોંચી સ્થાનિક લોકોને પડતી મુશ્કેલીઓનો ગ્રાઉન્ડ ઝીરો અહેવાલ રજૂ કરે છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું છેલ્લું મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની સરહદે આવેલું તુરખેડા ગામ છે અને તુરખેડા ગામના ગીરમીટિયા આંબા અને ડૂબની ફળિયાના જે 120 જેટલા પરિવારો છે, એ 120 પરિવારો હાલ સંપર્ક વિહોણા બન્યા છે. નર્મદા નદીનું જે પાણી છે, નર્મદા નદીનું પાણી તેઓના ઘરની આજુબાજુ ફરી વળતા આ વિસ્તારના જે 120 જેટલા પરિવારો છે તે સંપર્ક વિહોણા બન્યા છે અને તેઓને એકબીજાના ઘરે આવવા જવા કે અહીંયાથી તેઓને જવા આવવા માટે જે તરાપો છે, તરાપાની મદદથી આ નદીમાંથી પસાર થવું પડે છે. આ ગામના લોકો સરકારમાં અનેક રજૂઆતો કરી છે કે તેમને પણ ટાપુના અસરગ્રસ્તો ગણીને નર્મદાની જે વસાહતો છે વસાહતોમાં સમાવવામાં આવે તેમની તેઓ વર્ષોથી માંગ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની માંગ જે છે માંગ સંતોષવામાં નથી આવી. ત્યારે આ જ ગામના જે આગેવાન છે, આગેવાન સાથે આપણે વાત કરીશું. કઈ શું છે તમારા ગામમાં, કઈ રીતનો પ્રશ્ન છે ને હાલ તમે કયા કઈ મુશ્કેલીઓ જે છે એને અહીંયા વેઠી રહ્યા છો? હું મુશ્કેલી પડે?
હાલ મુશ્કેલીમાં તુરખેડા ખીરમટા ફળિયામાં મુશ્કેલી અત્યારે અવર જવર ખેતરમાં જવા માટે લાકડા તરાપા મંડી કરીને અમને બી બિયારણ નિંદામણ ખેતરમાં જવું પડે એ મુશ્કેલી. બાકીની મુશ્કેલી શિક્ષણના અમારા છોકરાઓ અમે આશ્રમમાં કે કોઈ બી જગ્યાએ કોઈ બહાર મૂકવું પડે ત્યારે અમારા છોકરા ભણી શકે એવી પણ શકતા છે. બાકીના રોડ રસ્તા વગર, પાણી વગર, પાણી તો એ નજરો પાછળ અમારી બાજુ વીડિયો ભાઈ જોડે પાછળ પાણી નર્મદાનું દેખાતું છે, પણ છતાં પાણી સમય આવે ત્યારે અમારું આ પાણી નર્મદાનું 2 કિલોમીટર જતું રહે છે. તેમાં અમારા સમસ્યામાં બહેનો સવારે સાંજે પાણી ભરવા જાય ત્યારે મગરની પણ અસર કરી રહી છે. અત્યારે હપેશ્વરનું ગામ આવેલું છે, દેવદી ફળિયામાં પણ આજે 3 મહિના જેવી સમય થયો છે, ત્યાં પણ ઘટના મગર પકડીથી મારી નાખ્યા છે એવી પણ પરિસ્થિતિ છે. પછી ઢોર ઠાકરને પાણી પીવાથી જાય તો એમાં દલ પડેલો હોય, એમાં ફીણ હોય એટલે એમાં ફસાઈને પણ મરી જાય છે. લોકોને પણ એ જ અસર થાય છે.
તો તમારી માંગ શું છે? તમને અહીંયા રોડ રસ્તો નથી, તમારા ઘરોની આજુબાજુ પાણી ફરી વળ્યા છે, તો તમારી સરકાર સમક્ષ માંગ શું છે?
સરકારની સમક્ષ માંગ અમારી છે કે છેલ્લા અમારા આટલા વર્ષોથી અમે લડી રહ્યા છે, માંગ માંગી રહ્યા છે, પણ સરકાર આજ સુધી કોઈ ધ્યાન લીધું નથી. એના કારણે અમે દરેક વસાહતો પડેલી છે નર્મદા યોજનાની, એ અહીંયા જમીનો હોય તો અમને કદાચ એ જૂની વસાહતોમાં સમાવેશ થાય, વિસ્થાપિત કરી જાહેર કરી, એવી અમારી માંગ છે.
તો તમે ઘણા બધા આંદોલનો કર્યા છે, કયા કયા આંદોલનો કર્યા અને તમે સરકારને તરફથી તમને શું જવાબ મળ્યો?
સરકારના આંદોલન કર્યા ત્યારે અમે મધ્યપ્રદેશ, ગુજરાત ને મહારાષ્ટ્ર, આજે આપણા સુપ્રીમ કોર્ટે દેશનું બંધારણ છે કે સરખી પોલિસીએ આ લોકોને પણ મળવા જોઈએ. 2005 સુધી કટ ઓફ ડેટ આ સરકાર ગુજરાતે બદલીને 18 વર્ષની કંકોત્રીના લગન કંકોત્રી છપાઈ તેમ પણ મધ્યપ્રદેશને અને મહારાષ્ટ્રને જમીન આપી, પણ આ ગુજરાતના લોકોને કટ ઓફ ડેટ નથી બદલ્યો. 2093નો કોઈ કટ ઓફ ડેટ કેવો આપ્યો છે, તો આમાં સુધારીને અમને કદાચ એકા બે વર્ષ કાપીને પણ અમારો કટ ઓફ ડેટ 18 વર્ષના સુરાને પણ મળવું જોઈએ, ખાતેદારોને મળવા જોઈએ, એવી અમારી માંગ છે.
તો કટ ઓફ ડેટથી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકો અસરગ્રસ્તો જે ડૂબમાં ગયા એ લોકોને મળી છે?
હા, મળી છે. એ લોકોને મહારાષ્ટ્રને મધ્યપ્રદેશને સુપ્રીમ કોર્ટના સુખાદે 60 લાખ રૂપિયા 5 કેળાની જમીન 5 એકર થાય ત્યારે એમને 60 લાખ રૂપિયા વળતર ચૂકવવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના લોકોને 18 વર્ષની ઉંમર હોય એને જમીન આપવામાં આવી છે.
ગામના આગેવાન આક્ષેપ કરી રહ્યા છે કે જે રીતે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ટાપુ ક્ષેત્રમાં ગયેલા જે અસરગ્રસ્તો છે તેમને સહાય આપવામાં આવી છે, પરંતુ ગુજરાતના તુરખેડા ગામના જે કુપ્પા, ડુબની ફળિયા અને આ ગિરમટા આંબા ફળિયા, આ જે લોકો છે એ લોકોને હજી સુધી અસરગ્રસ્તો ગણીને તેમને વસાહતોમાં સમાવવામાં નથી આવ્યા. જે રીતે વિસ્થાપિતોને જ સમાવવામાં આવ્યા એ જ રીતે આ ટાપુ લેન્ડની અંદર જે આવેલા લોકો છે એમને પણ સમાવવામાં આવે તેવી તેમની માંગ છે. ત્યારે આ જ ગામના એક સામાજિક કાર્યકર્તા છે, એમની સાથે પણ વાત કરીશું. આ ગિરમટિયા આંબા ફળિયા, કુપ્પા અને બુડની ફળિયા, ડુબની ફળિયા, આ લોકો આમ અત્યંત મુશ્કેલીમાં જીવી રહ્યા છે. એમની પાસે ના તો શાળા, ન તો રોડ, ન તો પીવાના પાણી માટેની સુવિધા, ઘણી બધી મુશ્કેલીઓને આ લોકો સહન કરી રહ્યા છે. એમની સમસ્યાના નિવારણ માટે તમે શું કહેશો?
હા, તો મુશ્કેલી તો બહુ બધી છે, પણ લોકો કહે છે કે વિકાસ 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 થયો છે એમ, પણ વિકાસ કંઈ થયો નથી. વિકાસ તમે સીધા શેરડી વાસણ, માણકા અને ખડલા કરવી પડવાની તુરખેડા સુધી તમે આવો ને તો તમને વિકાસ દેખાય કે વિકાસ થયેલો છે કે નથી થયો. લોકોને શું ખબર પડે? ઓફિસમાં બેઠા બેઠા એમને શું ખબર પડે? સમુદ્રમાં દેડકી ખરી ને, સમુદ્રમાં દેડકી સમુદ્રમાં નીચે જાય, પાણીમાં નીચે જાય ત્યારે ત્યારે પાતાળ દેખાય ને ઉપર નીકળે ત્યારે આકાશ દેખાય, બરાબર કે નહીં? એ ત્યારે દેડકીનું જીવન, દેડકી કહે કે મારા જીવન જેવું તો કોઈનું જીવન નથી, પણ તે ઉપર કિનારે આવીને જોવે ત્યારે ઢોર કેવા છે, જાનવર કેવું છે, માણસ કેવું છે, કે બીજું શું છે, કુદરતી હવા કેવી છે, તેને તો ત્યારે તેને ખબર પડે. એટલે જ હું કહું છું કે ઓફિસમાં બેઠા બેઠા લોકોને હું કહું છું કે વિકાસ વિકાસ, પણ તમે ઓફિસમાંથી જ્યારે એસીમાંથી બહાર નીકળીને ગરમીમાં નીકળે ને ત્યારે ખબર પડે કે હા, વિકાસ કઈ રીતનો થયેલો છે.
પણ ખાસ કરીને આ જે તુરખેડાના, બુડની ફળિયા, ગિરમટિયા આંબાના ફળિયાના લોકો છે ત્યાં સુધી રસ્તાની કોઈ સુવિધા નથી, શાળાની વ્યવસ્થા નથી, તો શાળાના બાળકો જે આ ગામના બાળકો છે એ શાળાએ કઈ રીતે જઈ રહ્યા અને કઈ રીતે ભણી રહ્યા છે?
તો એ તો પગદંડી જાય છે. તો એ લોકોને આમ એક જ માંગ છે અમારે, કદાચ વિસ્થાપિત તો વહેલી વહેલી તકે વિસ્થાપિત કરે, કાં તો વિસ્થાપિત નહીં કરવું હોય તો બીજું કંઈ નહીં, એને રોડ, રસ્તા, દવાખાનાની, હાઈસ્કૂલની સુવિધા કરી આપવું પડે સરકારને, કાં તો એને એમને વિસ્થાપિત કરી દેવું જોઈએ. બીજું તો શું કહીએ આપણે એને? કઈ કઈ તો રજૂઆત કરી કરીને થાય કા વિસ્થાપિત કરો, વિસ્થાપિત કરો, એ લોકો કરી કરીને અરજી કરી કરીને ઢગલાબંધ અરજી થઈ ગઈ, પણ એનો કોઈ નિરાકરણ આવતું નહીં, જવાબ મળતું નહીં. શું કરીએ એને?
તુરખેડા ગામના જે આ ગિરમટિયા આંબા બુડની ફળિયાના લોકો ખૂબ લાંબા સમયથી કેવડિયા ખાતે આંદોલન કર્યા, દેવલિયા ચોકડી શિરા વસાહત ખાતે પણ તેઓ પ્રતિક ધરના ઉપવાસ કરીને આંદોલન કર્યા. છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામના ગીરમટિયા આંબા બુડની ફળિયું જે છે ત્યાંના લોકો જે છે, લોકોના ઘરોની આજુબાજુ પાણી જે છે પાણી ફરી વળતા હાલ જે લોકો છે તરાપા અને નાવડીના સહારે યાતાયાત એટલે સંપર્ક કરી રહ્યા છે. અહીંયા સુધી આવવાનો રસ્તો પણ નહીં હોવાના કારણે અમે પણ અહીંયા અત્યંત જીવના જોખમે આ સ્થળ સુધી આવ્યા છે. હાલ જે આ ગામના લોકો છે, ગામના લોકો આંદોલન કરીને પણ એમની જે માંગ છે કે ટાપુ લેન્ડ કટ ઓફ ડેટ ગણીને આ જે પરિવારના 120 જેટલા પરિવાર છે, પરિવારના સભ્યોને અસરગ્રસ્તો ગણીને તેમને વસાહતોમાં સમાવવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. હાલ જે આ ગામના જે બાળકો છે, બાળકોને અહીંયા સ્થાનિક લેવલે બાલ મંદિર કે શાળાની કોઈ વ્યવસ્થા નહીં હોવાના કારણે જે આ ગામના બાળકો છે એમને દૂર 7 કિલોમીટર દૂર ખંડલા સુધી ભણવા માટે જવું પડે છે. પરંતુ રસ્તો અત્યંત બિસ્માર અને છે જ નહીં. જે પગદંડી છે એ પણ ઘણા બધા જે ડુંગર છે એને ચડીને ઉતરીને આવવાનું હોવાને લઈને બાળકો જે છે આ બાળકો પણ શાળાએ જઈ શકતા નથી. ત્યારે આ ગામના લોકો માંગ કરી રહ્યા છે કે તેમને અસરગ્રસ્ત ગણીને વહેલી તકે નર્મદાની જે વસાહતો છે તેમાં સમાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા. છોટાઉદેપુર જિલ્લાનું બીજું કાશ્મીર એટલે નર્મદા કાંઠાનું તુરખેડા ગામ. તુરખેડા ગામના દેવમોગરા મંદિર છે. દેવમોગરા મંદિર પર્યટકો માટે સેલ્ફી પોઈન્ટ બન્યું છે. ત્યારે આ જે નદી કિનારે વસેલા જે ગામ છે તુરખેડા છે, તુરખેડા ગામના જે ફળિયા છે એ અતિ આંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલા છે. આ વિસ્તારના જે બાળકો છે એઓને શિક્ષણ મેળવવા માટે ઘણા સંઘર્ષ કરવા પડે છે. આ વિસ્તારના બાળકોને કાં તો હોસ્ટેલમાં રહીને ભણવું પડતું હોય છે અથવા તો કોઈ સગાઓને ત્યાં રહીને ભણવું પડતું હોય છે. આરોગ્યની જો સુવિધાઓ જોઈએ તો આરોગ્યની સુવિધાઓ મેળવવા માટે પણ ઘણો સંઘર્ષ કરવો પડતો હોય છે. ત્યારે ગામના જ સામાજિક આગેવાન જે કાંતિભાઈ છે એમની સાથે વાત કરીશું. કાંતિભાઈ, આજે તુરખેડા ગામના નદી કિનારે વસેલા જે ફળિયા છે, ડૂબની ફળિયા, ગીરમીટિયા આંબા, અને એવા જે બીજા ઘણા બધા આ જે તુરખેડા ગામના એ છે, તુરખેડા ગામના દેવમોગરા સુધી તો રસ્તો બરાબર છે, પણ એથી આગળ રસ્તાની કોઈ સુવિધા નથી. શિક્ષણ માટેનો શું, બાળકોને, આ વિસ્તારના બાળકોને શિક્ષણ લેવું હોય તો હું કયો કયો વિકલ્પ કયો?
આ વિસ્તારના બાળકોને શિક્ષણ લેવું હોય ત્યારે 7 કિલોમીટર ચાલીને ખડલા સુધી આવવું પડે, દેવમોગરા મંદિર સુધી. ત્યાંથી પછી એ લોકોને આગળ પાછો ભણવું હોય ત્યારે Chhotaudepur બાજુ, બોડેલી બાજુ, નસવાડી બાજુ, એ બાજુ મૂકી શકે. પણ મૂકી શકવા માટેના એ બાજુ હોસ્ટેલમાં આવવા જવા માટેનું, હોસ્ટેલમાં રહેવા માટે પણ જગ્યા મળે તો મળે, તો મળતી બી નહીં. અને બીજું કે એના આવવા જવા માટેનું ભાડું પણ નહીં મળતું અમને, એટલે ભણી નહીં, ભણવાનું શક્યતા ઓછી રહેશે. એટલે અમારો માંગ એવું છે કે આ બાજુ આજુબાજુ જે એકલવ્ય મોડલ હાઈસ્કૂલ છે, અહીંયા મોગરાની ખરી ને, મોગરાની મોડલ હાઈસ્કૂલ છે, એમાં જે બાળકોને અમારે એડમિશન કરે તો સૌથી સારું રહે. પણ અમારા લોકોને પરીક્ષા લઈ તો અમારે શું અહીંયા તુરખેડામાં આ બાજુ નિશાળ છે જ નહીં, એટલે છોકરું ભણ્યું જ નહીં. પછી ત્યાં પરીક્ષા આપવા જાય તો પરીક્ષામાં ફેલ જ થાય ને એ છોકરું.
પણ કાંતિભાઈ, ખાસ કરીને જે સ્કૂલ્સમાં રેસિડેન્શિયલ સ્કૂલ છે એમાં છઠ્ઠા ધોરણથી એડમિશન મળતા હોય, તો આ વિસ્તારના જે તુરખેડાના આ બાજુના જે ફળિયાના લોકો 1થી 5, 1થી 5ની શાળા તો છે જ નહીં, તો 1થી 5ની શાળાનું શિક્ષણ કઈ રીતે મેળવી શકે? પ્રાથમિક શિક્ષણ કઈ રીતે મેળવી
એકથી 5, 6ની શાળાનું શિક્ષણ મેળવવા માટે તો અહીં ખડલા જવું પડે એ લોકોને. ખડલા કાં તો આંબા ડુંગર કાં તો મોગરા આવવું પડે તો થઈ શકે.
કાંતિભાઈ, મેં તમને એટલા માટે રોકીશ કે માન લો કે પહેલા ધોરણનું બાળક, એટલે એની ઉંમર જોવા જઈએ તો 6 થી 7 વર્ષની હોય. હવે આપણે જેવા ઉંમર લાયક માણસ પણ એ ફળિયા સુધી પહોંચતા નથી, તો 6 વર્ષનું બાળક તો તમારા 7 કિલોમીટર કેવી રીતે કાપશે?
એ તો તકલીફ તો છે જ ને. હા, કે બહુ મોટી તકલીફ છે એમ. કેમ કે જીવન જીવવા માટે પણ તકલીફ છે, આવવા જવા માટે પણ તકલીફ છે. સમાહામાં આ કદાચ વાલીઓ થોડી ખુદી મૂકવા આવે દફતરને એવું, પછી સમાસામાં પછી લેવા આવે, તો શિક્ષણ લેવા માટે તો બહુ જ મુશ્કેલી છે. મુશ્કેલી એટલે મુશ્કેલી, બહુ મુશ્કેલી છે અહીંયા.
કયો ઉપાય કયો અમને શિક્ષણ મળી રહે એવો ઉપાય જો આપણે જોવા જઈએ તો કઈ રીતનો ઉપાય?
તો આપણા વિસ્તારમાં કોઈ બી તાલુકામાં જે હોસ્ટેલ બનાવે કાં તો આશ્રમ શાળા બનાવી પડે નજીકમાં, તો ભણી શકે બાળકો. બાકી ત્યાં સુધી તો શિક્ષણ નહીં જ મળે અહીંયા.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામનું જે છે એ નર્મદા કિનારે વસેલું ગામ છે, પરંતુ બુનિયાદી સુવિધાઓમાં રોડ રસ્તા નથી, પ્રાથમિક શિક્ષણની શાળા નથી. તદુપરાંત જે 6થી 7ના બાળકો છે તેઓને પણ શિક્ષણમાં અગ્રિમતા આપવી જોઈએ, જે પ્રવેશ છે, જે એડમિશન છે એમાં અગ્રિમતા આપવી જોઈએ, તો આ આંતરિયાળ અને દુર્ગમ વિસ્તારના જે બાળકો છે બાળકો ભણી શકે. પરંતુ સરકારે નથી તો સ્થાનિક કક્ષાએ શિક્ષણની સુવિધા ઊભી કરી કે નથી તો તેઓને રેસિડેન્શિયલ સ્કૂલોમાં એડમિશન આપવામાં આવતા, જેને લઈને આ તુરખેડા ગામના 4થી 5 ફળિયાના બાળકો બિલકુલ નિરક્ષર રહેવા પામ્યા છે. સામાજિક આગેવાન કાનજીભાઈને ફરી મેં પૂછીશ કે આ વિસ્તારના વિકાસ માટે અનેક સરકારમાં રજૂઆતો થઈ છતાં બી તમારી ગણતરી જે તમારી માન્યતા મુજબ વિકાસ થયો નથી, શું કહેશો?
ના, વિકાસ નથી થયો. અમારી હવે વિકાસની તમે વાતો કરો છો તો તમે આ રોડ રસ્તા જોઈને જ આવ્યા છો, એમાં તો કોઈ વિકાસ થયેલો દેખાતો નથી. અમારા વિસ્તારની અંદર નહીં રોડ રસ્તા, નહીં આ શાળા ઓરડા પૂરતા, નહીં શિક્ષકો પૂરતા, નહીં તો એ રહેવા માટેની સગવડતા પણ નહીં. અહીંયા અમે પેલો વાઘ કઈ રીતનો રહે છે ગુફામાં, એ રીતનું ગુફામાં જીવન જીવવાનું છે અમારે.
આઝાદીના 75 વર્ષ બાદ પણ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નર્મદાના તટ પ્રદેશમાં જે આદિવાસીઓ રહે છે એ આદિવાસીઓ ખરેખર આજે પણ આદિ માનવ જેવું જ જીવન જીવે છે. નહીં તો તેમની પાસે આરોગ્યની સુવિધાઓ નથી, તેમની પાસે રોડ રસ્તા નથી, તો તેમના બાળકોને ભણવા માટેની સારી શાળા. આજે તુરખેડા ગામ છે, તુરખેડા ગામનો જે નજારો છે એ નજારો જોવા જઈએ તો પ્રકૃતિના ખોળે વસેલા જે આ આદિવાસીઓ છે એ આદિવાસીઓ જે છે એ નર્મદાના તટ પ્રદેશની અંદર ટેકરીઓ ઉપર ખેતી કરીને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરી રહ્યા છે. પરંતુ તેમને પડતી જે મુશ્કેલીઓ છે મુશ્કેલીઓને આજ સુધી સરકાર ઉકેલવામાં નિષ્ફળ રહી છે. આશા રાખીએ કે આ આદિવાસીઓને પણ શહેરોની જેમ જ સુવિધાઓ આપવામાં આવે, તેમના બાળકોને શિક્ષણ મળે તેવી શાળાઓ ઊભી કરવામાં આવે, તેમને આરોગ્યની સુવિધાઓ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. રાજેશ રાઠવા, Pithora Samachar, Chhotaudaipur.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।